સંજેલી તાલુકાના ઝુંસા ગામે બાવીસ વર્ષીય યુવકનો ગળે ફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો. અક્ષય રાવત નામનો યુવક કામ અર્થે બહાર ગયો હતો, પરત પોતાના વતન ઝુંસા ખાતે આવતો હોવાની જાણ પરિવારજનોને કરી હતી. જો કે યુવક મોડી રાત સુધી પરત નહીં ફરતા પરિવારજનોએ યુવકની શોધખોળ હાથ ધરી હતી. મૃતક અક્ષયનો મૃતદેહ કરંજણાના ઝાડની ડાળીઓ પર ફાંસો ખાધેલી હાલતમાં પરિવારજનોને મળી આવ્યો. પરિવારજનોએ આ બનાવ અંગે પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી. પોલીસે પંચકેસ કરી લાશને સંજેલી સામૂહિક આરોગ્ય ખાતે પીએમ માટે ખસેડવામાં આવી. અક્ષય રાવત નામનો યુવક ઘરે આવતા પહેલા જ તેની ઝુંસા હનુમાન ટેકરી પર કરંજણાના ઝાડ સાથે લટકતી લાશ મળી આવતા પરિવારમાં માતમ છવાયો. સંજેલીના ઝુંસા ગામે હનુમાન ટેકરી વિસ્તારમાં ફાંસો ખાધેલી હાલતમાં યુવકનો મૃતદેહ મળ્યો. હાલ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી મૃતદેહને પીએમ માટે ખસેડ્યો. હાલ હત્યા કે આત્મહત્યા તે રહસ્ય અકબંધ.
ભાઈ, મારા છોકરાનું નામ છે અક્ષય કુમાર સંજીભાઈ રાવત. એ કંપનીમાં નોકરી કરવા જયેલો હતો ને નવ તારીખે સાંજે બસમાં ઘરે આવવા આવ્યો ને વહેલો મારા ઘરે નહીં મળવાથી મેં આખું ગામ ખોલ્યું, મારા સગા સંબંધીને ખોલ્યું પણ નહીં મળ્યો. પછી છોકરો બકરા ચારવા ગયેલા હતા, એને કહે કે આ છોકરો કાઢ્યો તો લટકે એમ કરીને જાણ કરી. એટલે પછી અમે ત્યાં પહોંચ્યા, પોલીસ સ્ટેશને જાણ કરીને અહીં લઈ આવેલા ગયેલા. એટલે મને સાચો ન્યાય પોલીસ દ્વારા મળવો જોઈએ, એટલી મારી માંગ માંગુ છું.